આજરોજ કઠલાલ શેઠ એમઆર હાઈસ્કૂલ ખાતે ગૌરી વ્રત નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ કઠલાલ નગર ટીમ દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો. કઠલાલ શેઠ એમઆર હાઈસ્કૂલ ખાતે ગૌરી વ્રત નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ કઠલાલ નગર ટીમ દ્વારા આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સૌજન્ય દાતાશ્રી લાલજીભાઈ છોટાભાઈ પટેલ શાકભાજીવાળા ભાનેર તરફથી તથા એક રામ ભક્ત તરફથી આપવામાં આવ્યો, જેમાં જિલ્લા મંત્રી મનોજભાઈ તથા નગર ટીમ હાજર રહી, જેનું આયોજન સેવા સંયોજક મહેશભાઈ ઠક્કર અને કમલબાબુ ધોબી દ્વારા ગૌરી વ્રતની બાળાઓને આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સહમંત્રી અર્પિતભાઈ અને બીજેપી નગર પ્રમુખ બકાભાઈએ હાજરી આપી.
જય શ્રી રામ. અર્પિત ગોર, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા સહમંત્રીની જવાબદારી છે. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ કઠલાલ નગર સેવા આયામ દ્વારા સેવા આયામના સંયોજક શ્રી મહેશભાઈ ઠક્કર અને કમલબાબુ ધોબી દ્વારા બાળાઓને આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ આયોજનની અંદર આ સેવાના દાતા લાલજીભાઈ છોટાભાઈ પટેલ ઉમિયા વેજીટેબલ ભાનેરવાળાના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું છે અને એની અંદર કઠલાલ નગરની ટીમ અને કપડવંજ જિલ્લાના બે અધિકારી પણ હાજર રહ્યા અને ભાજપના કઠલાલના નગરના પ્રમુખ પણ હાજર રહી અને બાળકોને આઈસ્ક્રીમ વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ.
કેટલી કોઠી આઈસ્ક્રીમનું વેચાણ કરેલ છે?
અહીં આગળ બાળાઓને 3 કોઠી આઈસ્ક્રીમનું વિતરણ કરવામાં આવ્યું છે અને હજુ પણ ખૂટશે, હજુ ચાલુ જ છે વિતરણ અને હજુ પણ ખૂટશે તો બીજી એકાદ બે કોઠીની ગણતરી થશે.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.